પાંડેસરામાં નશામાં યુવાને પોતાની જિંદગી બરબાદ કરી નાખી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પુત્રને મળવા માતા પિતા કોલકાતાથી સુરત આવ્યા હતા. તે પુત્રને આવી હરકતો જોઈને તેઓના પગ નીચેથી જમીન સરકી જવા પામી છે. તો કે હાલમાં નશાની લતમાં સપડાયેલા પુત્રને 108માં માતા પિતાએ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો છે. સુરતમાં રોજગાર માટે અનેક રાજ્યોથી લોકો આવે છે, ત્યારે આવી જ એક પશ્ચિમ બંગાળના કોલકાતાથી આવેલા યુવાન ગાંજાનું બંધાણી બની જવા પામ્યો હતો. પાંડેસરામાં રહેતો કોલકાતાનો યુવાન ગાંજાનો આદી હતો અને મહિલાઓને જોઈ તેની સામે નિવસ્ત થઈ તેઓની પાછળ દોડતો હતો. અંગે 108ના કર્મચારીએ જણાવ્યું હતું કે શુક્રવારની બપોરે આ ભાઈ પાંડેસરા હાઉસિંગમાં આવેલા પોલીસ ચોકીમાં ઘૂસીને પીએસઆઈની ખુરશી પર બેસી જવા પામ્યો હતો. તેથી બહાર કાઢ્યો તો રોડ પર વાહન ચાલકોને ઊભા રાખી વાહનની ચાવી કાઢી લેતો હતો. ત્યારબાદ અચાનક મહિલાઓ, યુવતીઓની શારીરિક છેડતી કરી પાછળ દોડતો હતો. આ બધા કૃત્યોથી કંટાળી નજરે જોનાર રાહદારીએ ફટકારતા ગાયબ થઈ જવા પામ્યો હતો. આજે શનિવારના રોજ કોલ આવ્યો હતો કે એક માનસિક બીમાર યુવક ઘરમાં ધમાલ કરી રહ્યો છે. અમે તાત્કાલિક દોડી ગયા હતા અને વૃદ્ધ માતા પિતાએ બીમાર પુત્રને રૂમમાં બંધ કરી રાખ્યો હતો. જેમ તેમ રૂમનો દરવાજો ખોલ્યો, એને સમજાવી સ્ટ્રેચર પર સુવડાવ્યો હતો. પગ બાંધ્યા અને નીચે ઉતારી અને સિવિલ લઈ જવા પામ્યા હતા. આખા રસ્તાને લવારા સાંભળીને દુઃખ થઈ રહ્યું હતું. યુવક નશાનો આદી હતો અને રોજના જથ્થાબંધ ગાંજાનું સેવન કરી રહ્યો હતો. લોકડાઉન લઈ નશો નહીં મળતા એની આવી હાલત થઈ જવા પામી છે. તો નશેડી યુવાનના વૃદ્ધ પિતાએ જણાવ્યું હતું કે सूरत में दोस्तों के साथ रहकर मेरा बेटा नशेड़ी बन गया. हमारे एक ही सहारा है साहब. हम तो एक महीने के लिए बेटे को पास रहने आए थे, यहाँ तो तस्वीर ही कुछ अलग है. ये क्या हाल बना दिया मेरे बेटे ने, કઈ પોતાની વ્યથા વ્યક્ત કરતા ડોક્ટર પણ વિચારમાં પડી જવા પામ્યા હતા. અઝહર કુરેશી, G 24 News.